જૂનાગઢના કેશોદમાં કિસાન કોંગ્રેસ દ્વારા આજે ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ આવેદનપત્ર મુખ્યમંત્રીને સંબોધીને લખવામાં આવ્યું હતું. કેશોદ તાલુકાના 52 ગામોમાંથી 41 ગામોના રોડ અત્યારે અત્યંત બિસ્માર હાલતમાં છે, તો બીજી તરફ પ્રધાનમંત્રી સડક યોજનાના કામ પણ અહીં પૂર્ણ થયા નથી. ત્યારે આ બાબતે કેશોદ ભાજપના ધારાસભ્ય સોશિયલ મીડિયા મારફત ખોટા રસ્તાના કામો સોશિયલ મીડિયા પર મૂકી જનતાને ગુમરાહ કરી રહ્યા છે તેવા આક્ષેપ સાથે 10 દિવસમાં આ બાબતે યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી આવેદનપત્ર આપવામાં આવ્યું.
ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે કેશોદ ડેપ્યુટી કલેક્ટરશ્રીને મુખ્યમંત્રીનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કેશોદની અંદર 52 ગામનો સમાવેશ થાય છે, જેમાંથી 41 ગામોના રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે અને આ રસ્તાઓની અમુક રસ્તાઓની માળખાકીય મંજૂરી મળી ગઈ છે એવા પત્રો કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જાહેર કરે છે, પણ જમીન ઉપર આ રસ્તાઓનું કોઈ પણ પ્રકારનું કામગીરી થઈ નથી. તો આજે અમે આ 41 રસ્તાઓને 10 દિવસની અંદર રિપેરિંગ કરી અને 3 મહિનાની અંદર નવીનીકરણ કરવા માટે આવેદન આપ્યું છે અને જો આવું નહીં કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Keshod, Junagadh.